નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના દુઃખદ સમાચારની. રાજ્યમાં આજે અકસ્માતની ચાર ઘટનાઓ સામે આવી છે. સુરત બાવળા ગોધરા હાઈવે, બારડોલી તેમજ બનાસકાંઠામાં ડીસા કંસારી હાઈવે પર અકસ્માત સર્જાયા છે, જેમાં ત્રણના મોત થયા છે, જ્યારે અનેક ઘાયલ પણ થયા છે. સુરતમાં ફરી રફતારનો કહેર સામે આવ્યો. સુરતમાં નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત કર્યો છે. ઉત્તરાયણ વિસ્તારમાં કાર ચાલકે મોપેડ સવાર માતા અને દીકરાને ટક્કર મારી હતી. કારની અડફેટે આવતા માતા દીકરો ગંભીર ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. રોષે ભરાયેલા આસપાસના લોકોએ કારમાં તોડફોડ કરી છે અને કાર ચાલકને પકડીને પોલીસના હવાલે કર્યો છે. બાવળા ગોધરા રોડ પર અકસ્માત, એકનું મોત. બાવળા ગોધરા રોડ ઉપર એક્ટિવા ચાલકની અડફેટે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. હાઈવે ઉપર મધુબન હોટલ પાસે ટ્રક ચાલક ઊભો હતો ત્યારે અકસ્માત થયો હતો, જેમાં ત્રણ લોકો સવાર હતા, જેમાંથી એકને ગંભીર ઈજા પહોંચી છે, જ્યારે ટ્રક ચાલક ગુંજન સીતાપરાનું અકસ્માતમાં મૃત્યુ થયું છે. બારડોલીમાં રઝળપે આવતા ટેન્કરે કર્યો અકસ્માત, એકનું મોત. બારડોલીના સુરતી જકાતનાકા પાસે અકસ્માત સર્જાયો હતો. ટેન્કર ચાલકે હોમગાર્ડના ત્રણ જવાનોને અડફેટે લીધા હતા. એક હોમગાર્ડનું મૃત્યુ, અન્ય બેની હાલત ગંભીર છે. ટેન્કર ચાલક નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે. પૂરઝડપે આવતા ટેન્કરે ડિવાઈડર પણ તોડી નાખ્યું. ડીસા કંસારી હાઈવે પર ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત, એકનું મોત. બનાસકાંઠામાં ડીસા કંસારી હાઈવે પર ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એકનું મૃત્યુ, બે લોકોને ઈજા પહોંચી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયો છે. ડીસા પોલીસે તપાસ શરૂ કરી છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.